નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું જ્ઞાન ઝલકમાં. આજના એક મહત્વના અપડેટ છે એની વિશે વાત કરીએ તો ટેટ અને ટાટ પાસ ઉમેદવાર હોય તો તમે ચોક્કસથી આ વિડીયોને એન્ડ સુધી જોજો અને આપનો મત પણ ચોક્કસથી જણાવવાનું ન ચૂકશો. મિત્રો, વાત કરવી છે એવી બાબતો ઉપર કે જ્યાં કદાચ ઉપેક્ષાઓ સેવાઈ રહી છે અને હાલ જોઈએ તો જરૂરી પણ છે આ બાબત ઉપર ચર્ચા કરવી, કારણ કે ટેટ અને પાસના હજારો ઉમેદવારો એવા પણ છે કે જે વય મર્યાદાની અણી ઉપર ઊભા છે. આપને જણાવી દઈએ કે દરેક ભરતીઓની અંદર એક નિશ્ચિત વય મર્યાદાઓ હોય છે અને આ નિશ્ચિત વય મર્યાદાઓ જો ધ્યાને લઈને કોઈ પણ ગવર્મેન્ટ ભરતી કરે છે તો સામે પક્ષે ઘણા ઉમેદવારો છે એ કાયમિક બેરોજગાર છે એ બની શકે એમ છે. આપને એ પણ જણાવી દઈએ કે મિત્રો, હાલ જે બાબતો ઉપર આપણે ચર્ચા કરવી છે કે હાલ જે સરકારી શાળાઓ છે તેમજ હાલ જે ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ છે, માધ્યમિક ગ્રાન્ટેડ છે, તેની અંદર અનુક્રમે પંચાવન હજાર જેટલી જગ્યાઓ છે મિત્રો ખાલી પડેલી છે. આ તમામ જગ્યાઓ માટે મિત્રો અલગ અલગ સબ્જેક્ટની અંદર, અલગ અલગ માધ્યમોની અંદર જે આ જગ્યાઓ છે જો તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવે તો એમાં ઘણા ઉમેદવારો છે કે જેમને પોતાનું મેરિટ છે યોગ્ય બને છે અને એ યોગ્ય મેરિટની અંદર છે એ પોતે ગોઠવાઈ શકે એમ છે. અને એટલા માટે જ મિત્રો જો વહેલાસર ભરતી કરવામાં આવશે તો ઉમેદવારોને ચોક્કસ પોતાની જગ્યા મુજબનું સ્થાન છે મળી શકે એમ છે. પરંતુ જો સમય જતો રહેશે તો નીચા મેરિટવાળા ઉમેદવારો છે એ વયમર્યાદાની અંદર આવતા હોવાના કારણે એવા મિત્રો નોકરીએ ચડી જશે, જ્યારે જે મિત્રો હાયર મેરિટવાળા છે પરંતુ વયમર્યાદાની અંદર ક્યાંક ચૂક અનુભવે છે, એમ કહી શકાય કે વયમર્યાદાના ઉમરે ઊભા છે, તો એવા મિત્રો માટે છે ચોક્કસથી એક બાબત છે મનની અંદર છે હશે કે જો સરકાર વહેલાસર ભરતી કરશે તો અમે ચોક્કસ અમારી નિશ્ચિત જગ્યા સાથે અમે જે મહેનત કરીને ટેટ ટાટ પરીક્ષાઓ પાસ કરેલી છે એ ટેટ ટાટ પરીક્ષાની અંદર અમે પાસ થઈને અમારી જે શિક્ષક તરીકેની કાયમી ભરતી છે એની અંદર જોડાઈ શકશું. આ માટે મિત્રો આપ જોઈ રહ્યા છો ન્યૂઝ કટિંગ છે, અલગ અલગ જિલ્લાઓના અલગ અલગ જિલ્લાઓની અંદર ટેટ ટાટ ઉમેદવારો સંકલિત થઈને પોતે આવેદન પણ આપી રહ્યા છે. આપ શું માનો છો કે વહેલાસર ભરતી છે થવી જોઈએ કે નહીં? કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો.